હેલો ફ્રેન્ડ્સ, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના vlogમાં. તો આજથી થયો છે શ્રાવણ માસની શરૂઆત, તો બધાને હર હર મહાદેવ. અને અત્યારમાં હું ને મમ્મી બે છે ને ફટાફટ કામ કરી ફ્રી થઈને તૈયાર થઈને પેલા મંદિરે ગયા હતા. જોકે મમ્મી સવારે વહેલા પહેલાં જઈ આવ્યા હતા એક મંદિરે, અને પછી એક મંદિરે અહીંયા સામે અમારે છે ને, તો ત્યાં કે હાલો આપણે બે જઈએ. તો હું ને મમ્મી મંદિરે ગયા હતા, બધું બીલીપત્રને એવું મહાદેવને ચડાવી આવ્યા. અને અત્યારે જો એ જે ફૂલની આખી થેલી લીધી હતી ને, એની અંદરથી આ રીતનું એક મસ્ત મજાનું ગુલાબ હતું ને, એ આપણે કૃષ્ણ ભગવાનને અહીંયા આપણે કાનુડાને ચડાવી દીધું હતું. મેં કીધું એક છે તો રહેવા દઈએ, સરસ મજાનું ખીલેલું કળી હતી તો એને મૂકી દીધી હતી. અને હજી પણ થોડું ઘણું કામ છે તો આપણે કામ પતાવી દઈએ. અને સાથે સાથે 8:45 વાગી ગયા છે, 8:45 ઉપર થઈ ગયું છે, તો હમણાં છોકરાઓ પણ આવી જશે. ચલો ત્યાં સુધીમાં આપણે બધું કામ 10 મિનિટમાં થઈ પણ જશે અને મમ્મી પણ થોડું ઘણું કરવા મળશે, એટલે આપણે ફટાફટ બધાય નવરા. કામ કરીને હું તો ફ્રી થઈ ગઈ હતી ટ્યુશન માટે બેસવા માટે, પણ છોકરાઓ હજુ આવ્યા નહોતા. અને છોકરાઓને તો ઘણી વખત લેટ થઈ જતું હોય છે કે વરસાદના કારણે અથવા તો કંઈક ને કંઈક એવું બહાનું મળી જાય. અને આજે તો છે ને છોકરાઓને પરીક્ષા પણ ચાલુ થઈ ગઈ છે, એટલે આજેથી ફૂલ તૈયારી ચાલુ. અને અત્યારે અમારે એવું થાય છે કે પહેલાં એક સ્કૂલવાળાને હોય, પછી અઠવાડિયું એની પતે એટલે પછી બીજી સ્કૂલવાળાની પરીક્ષા હોય, પછી એનું પતે એટલે ત્રીજી સ્કૂલવાળાની પરીક્ષા હોય. એ રીતે બધી સ્કૂલના છોકરા આવે એટલે બધાને અલગ અલગ આવી રીતે પરીક્ષા જો હોય છે. તો એ રીતે તૈયારી ચાલુ કરી દીધી. અને અભ્યાસક્રમ તો જુલાઈનો આપણે મેં પૂરો કરી દીધો છે, જેથી આપણે પરીક્ષામાં કોઈ પ્રોબ્લેમ ના આવે અને આગળ આપણે ખેંચવું પણ ન પડે, એટલે એ ટાઈમ ટુ ટાઈમ આપણે બધું જ કામ કરી દીધું છે. આજે ટ્યુશનમાં છોકરા તો આવ્યા, પણ ઘણા છોકરા એબસેન્ટ હતા, એટલે મારી રૂમમાં તો લગભગ 4 છોકરાઓ નહોતા આવ્યા. કોઈને કોઈ કંઈક ને કંઈક કારણ હોવાથી કારણે કોઈ આવ્યું નહોતું. અને અમારે આજે બપોર પછી જવાનું હતું બહાર, એટલા માટે એ પણ થોડું ઘણું પ્રોબ્લેમ થાય કે ભાઈ વહેલો ટાઈમ કર્યો હોય તો આ છોકરાઓ બપોર પછીના જે બેન્ચ છે એમાં આવે, પણ એ પણ પોસિબલ નહોતું, કેમ કે ત્યાં અમે 3:30નો ટાઈમ કર્યો હતો ને આ છોકરા એ ટાઈમે સ્કૂલે હોય. અને બપોર પછી અમે લોકો જવાના હતા બહાર. એ ક્યાં જવાના હતા એ આગળના વિડીયોમાં તમને ખબર પડી જ જશે કે અમે ક્યાં જવાના છીએ. તો ચલો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. જેવું ટ્યુશન કમ્પ્લીટ થયું એટલે કચરો વાળીને મમ્મી કે હું પોતા મારી દઉં. અને મમ્મીને જવાનું હતું આજે દવાખાને, અને કેવલભાઈને લાગી હતી ભૂખ, તો મેં કીધું ચલો હું બનાવી દઉં એને પરોઠા. તો એને બનાવી દીધું મસ્ત મજાનો પરોઠા અને એણે ખાઈ લીધું, કેમ કે 10 વાગે સવારે નાસ્તો ના કરે એટલે 10 સવા દસ થાય એટલે એમ કે મને ભૂખ લાગી છે, મારે નાસ્તો કરવો છે. એટલા માટે કંઈક એવું બનાવીએ કે જેથી એ પેટ ભરાઈ જાય અને થોડુંક પેટ ભરાઈ જાય, જેથી બપોરે પણ થોડું ઘણું ખાઈ શકે. એટલા માટે મેં એને 2-3 પરોઠા બનાવી દીધા. અને ત્યાર પછી મમ્મી અહીંયા મેં પરોઠા છે ને એ એકદમ ત્રિકોણ આકારમાં બનાવ્યા હતા. અને ઘણા એમ કે બને ના બને, લેયર કોઈને લેયર બને કોઈને નથી બનતા, તો આવી રીતે પ્રોબ્લેમ થતી હોય છે. તો તમે લોકો જો કોઈ એવું હોય કે જેનાથી ત્રિકોણ આકાર પરોઠા ન બનતા હોય, લેયર અંદર ના બનતા હોય, તો મને કમેન્ટ કરજો, તો હું આપણે ગમે ત્યારે આપણે રેસીપી થોડી ઘણી નાખશો ને તમને લોકોને શીખવાડજો. તો હું અહીંયા ત્રિકોણ પરોઠા અને સેજ એવી શેઝવાન ચટણી, સોરી શેઝવાન ચટણી નહીં, જે મારી પાસે સોસ હતો, શેઝવાન સોસ હતો, એ શેઝવાન સોસ હતો ને એ મેં થોડોક એવો લગાવ્યો હતો, જેથી થોડુંક ચટપટું લાગે અને ચાની જરૂર ના પડે. તો આ રીતે ભાઈ આપણે સરસ મજાના પરોઠા બનાવ્યા. અત્યારે બની રહ્યું છે બપોરના જમવામાં અડદનું શાક. તો ઘણા દિવસ પછી આખા અડદનું શાક છે એ હું ચણાના લોટની આટી મારીને બનાવીએ છીએ અહીંયા. તો એ રીતે બનાવી નાખ્યું છે. સાથે આપણી રોટલી બની ગઈ છે અને શાક અહીંયા ઉકળે અને પપ્પા અને મમ્મી બે આવે તો આપણે તરત જમવા બેસી જશું. અને ધવલ તો આ શુક્રવાર છે એટલે ઓફિસ ગયા છે. અને બીજું એ કે મમ્મી ગયા છે દવાખાને, તો આપણે એને આવે એટલે પૂછી લઈએ કે શું કીધું ડૉક્ટરે. એટલે બીજું કંઈ એને પ્રોબ્લેમ તો નથી, કેમ કે હાથનો દુખાવો છે કે હાથ એનો છે ને બરાબર ઊંચો નથી થતો. અહીંયાથી આ રીતે આમ ઊંચો પાછળની સાઈડ એકદમ સીધો ઊંચો એવી રીતે નથી થતો, એટલા માટે દવાખાને ગયા છે. તો એ હમણાં આવે એટલે આપણે પૂછીએ કે શું કીધું ડૉક્ટરે. કીધું કે હું હારે આવું પણ એ ના પાડે છે. આની પહેલાં એકવાર ગયા હતા ત્યારે ના પાડી દીધી હતી કે હારે નથી આવવું, કેમ કે હાથનો જ દુખાવો છે. તો કે તું ઘરે રસોઈને એવું બનાવીને બધાને નાસ્તો ને એવું કરાય ત્યાં હું હમણાં જઈને વહી આવું એમ. તો અત્યારે બીજી વખત ગયા છે. ગઈકાલે ગયા હતા ને તો ડૉક્ટર એણે એવું કીધું કે આજે ડૉક્ટરનો વારો નથી. અને ગઈ વખત એની પહેલાં એક વખત ગયા હતા ત્યારે દવાને એવું આપી દીધું, દવા પૂરી થાય ત્યારે આવવાનું કીધું હતું. પણ અત્યારે તો એનો વારો નહોતો એટલા માટે એ નહોતા, પાછા વહી આવ્યા હતા ગઈકાલે. તો આજે શુક્રવારે ફરી પાછા ગયા છે એટલે હવે વાર લાગી છે એટલે 100% વારો આવી ગયો હોય. અને પછી હમણાં આવે એટલે આપણે જમવા બેસી જઈએ. તો આપણું શાક પણ થઈ ગયું છે અડદનું તૈયાર. તો અડદનું શાક છે ને કંઈક આવું જ થાય. તો આપણે અડદનું શાક બનાવી નાખ્યું છે, સાથે બનાવી નાખી છે સરસ મજાની રોટલી. જો મમ્મી હમણાં આવશે ને તો વહેલા આવી જશે, તો આપણે લોટ શું કહેવાય બાજરાના રોટલા બનાવવાના છે. મને આવડે છે પણ જેવા તેવા આવડે છે, મને એટલા બધા બાજરાના રોટલા આવડતા નથી. આવડે નાનો એવો બનાવીએ, સરખો બની જાય, વાંધો ન આવે. પણ એની કરતાં મમ્મી હારા બનાવે એટલે આપણે મમ્મી જ બનાવી નાખે. મમ્મી કે હું બનાવી નાખીશ. અને ત્યાં સુધીમાં આપણે થોડા ખંજેરોને એવું બધું કરી લઈએ અને સાફ સફાઈ કરી નાખીએ, ત્યાં હમણાં આવી જશે. જો મમ્મી છે ને દવાખાને ગયા ને તો ફોટો પડાઈ આવ્યા છે. આમાં આપણને શું ખબર પડે છે, અહીંયા સ્નાયુ ખેંચાય છે, અહીંયા ખેંચાય છે, ચોટી ગયા છે એવું કંઈ કહેવાય. અને છે ને કસરત શીખીને આવ્યા છે. આવ્યા છો ને?
હા.
તો કરવાનું નહીં?
આ રીતે હાથ રાખવાનો, જે આમ રાખવાનો, આમ રાખવાનો, આમ 10 વાર કરવાનો.
હા,
બરાબર. આમ 10 વાર કરવાનો, પછી આમ 10 વાર કરવાનું,
પછી હા,
પછી આમ 10 વાર કરવાની છે.
ઓહો હો, આ તો આમ લાગે જાણે રમત કરતા હોય.
પછી આમ 10 વાર કરવાની.
સીધું નૂંધું બે.
એ થઈ જાય પછી ના ના, આવું હતું.
બે જવાનું.
કમર સીધી રાખવાની, ખેંચાય ને એટલો હાથ ખેંચવાનો.
ઓહો,
10 વાર આમ.
એ પછી વધારતું જવાનું કે 10 10 જ કરવાનું?
એટલે અત્યારે તો 10 વાર, પછી પાછળ આમ 10 વાર કરવાની.
જેટલું ખેંચાય એટલું. એમાં તો જાજુ ન ખેંચી શકો.
હમ. પછી આ આમ, હા, જે હાથ હોય ને તે હાથ કોણી નહીં વાળવાની. આમ 10 વાર કરવાની. આમાં આ તકલીફ પડે બધા કે.
તો દુખે ને?
હા, આ ખેંચાય ને એટલે આ આટલી કરવાની રોજ.
જો તમને કોઈને હાથનો દુખાવો હોય ને તો આવી બધી કસરત કરજો. મમ્મી, તમને તો યાદ રહી જાય, ભૂલી જાઓ ને તે દિવસે આમાં જોઈ લેવાનું.
એટલે જ ઉતાર્યું.
અને તમને બધાને કીધું. અને જો હોય તમે જોઈ લીધી કેવલભાઈ?
હા, મેં જોઈ.
હું અને મમ્મી ગયા હતા કુબેરનગર, અને કુબેરનગર એટલા માટે ગયા હતા કે રક્ષાબંધન નજીક આવે છે તો બહેનોને ભાઈઓ માટે રાખડી તો લેવી જ પડે ને. તો હું ને મમ્મીએ ઉબેર અમે બુક કરાવી દીધી હતી, જેથી આપણે ગાડી લઈને એટલે નહોતા ગયા કેમ કે થોડુંક વરસાદવાળું વાતાવરણ હતું અને વાતાવરણ બહુ જ મસ્ત હતું, અને સાથે સાથે એ પણ બીક હતી કે નહીં ને વરસાદ બહુ આવશે તો થોડાક હેરાન થશું. અને બીજું રીઝન એ હતું કે અત્યારે બધી જગ્યાએ રસ્તા ખોદ્યા છે, થોડુંક કુબેરનગર દૂર પણ થાય, તો એના કરતાં બેટર છે કે આપણે રિક્ષામાં જઈએ તો આપણને વધારે મજા આવશે અને શાંતિથી ફરી શકીએ, ગાડીને પાર્કિંગ કરવાની કોઈ ચિંતા ન રહે, એટલા માટે અમે લોકો રિક્ષામાં ગયા હતા. તો ઉબેર જ બંધાઈ હતી એટલે જેથી આપણે ઘરેથી લઈ જાય ને પાછા ઘરે મૂકી જાય, એટલે આપણે કોઈ ચિંતા જ ના રહે. તો માર્કેટની અંદર અત્યારે તો ફૂલ રક્ષાબંધનની સિઝન ચાલે છે, એટલે રક્ષાબંધનની જ બધું વસ્તુ ઝાઝા ભાગે દેખાતી હોય. રાખડી છે અને બહેનોને ભાઈઓને બેન માટે gift લેવું હોય તો એ પણ છે, તો એ પણ અહીંયા ઘણી બધી વસ્તુ મળી રહી. અને મને કુબેરનગર ગયા પછી એટલો આઈડિયા આવ્યો કે જે વિસ્તાર હોય ને એ પ્રમાણે રાખડી ત્યાં વેચાતી હોય છે, કે જેમ જેવો વિસ્તાર હોય એમ, જેમ કે અમુક વિસ્તાર એવા હોય કે જ્યાં લોકોને ડાયમંડવાળીને એવી રાખડી પસંદ આવતી હોય તો એવી હોય. આપણે અહીંયા કાઠિયાવાડી વિસ્તારની અંદર બધાને એકદમ સિમ્પલ સોબર છે અથવા તો લાલ દોરાવાળી હોય એવી બધી રાખડી પસંદ આવે. અને અમે લોકો ગયા હતા ને તેઓ અમને માંડ માંડ અમને લાલ દોરાવાળી રાખડી મળી. મને લાલ દોરાવાળા વાળી જ રાખડી ગમે, બીજી એકેય રાખડી ગમતી નથી. તો હું બને ત્યાં સુધી લાલ દોરો જ લઉં છું, જેથી મને પણ મજા આવે. તો અમે ગયા હતા કનિષ્કા ઇમિટેશન અને જ્વેલર્સની દુકાન હતી ત્યાં ગયા હતા, અને થોડું ઘણું મને શૂટ કરવાની પણ હા પાડી, એટલા માટે મેં શૂટ પણ કર્યું હતું. અને રાખડી અમે બધી જ અહીંયાથી લીધી. bhabhi રાખડી છે, ત્યાર પછી ભાઈના માટેની રાખડી છે, ભત્રીજા રાખડી છે. તો અમારે રાખડી ઘણી બધી લેવાની હતી, જેમ કે મમ્મીની, પછી મારી અને મારા મમ્મીની, એટલે ત્રણેયની રાખડી ભેગી કરીને કહીએ ને તો લગભગ કુલ 26 રાખડી લેવાની હતી. એટલે 2 ડઝન ઉપર અમારે રાખડી થતી હતી. તો એટલા માટે અમે લોકોએ એક જ દુકાનેથી બધી પસંદ કરી લીધી. જોકે ઘણી માર્કેટ ફર્યા પણ છતાં કંઈ મજા ના આવી. સાથે સાથે એ લોકોએ મને જે નવરાત્રિનું કલેક્શન હતું ને એ પણ બતાવ્યું. એ પણ એટલું જબરદસ્ત કલેક્શન હતું કે એમ થઈ ગયું કે લાવો હું છે ને થોડુંક લઈ લઉં. જ્વેલરી, નવરાત્રિની જે ઓક્સિડાઇઝની જ્વેલરી આવે છે એ પણ હું થોડીક ખરીદી કરી લઉં. તો આ રીતે ભાઈ તમારે જો કોઈ પણને લેવું હોય ને તો કનિષ્કામાં જજો, રિઝનેબલ પ્રાઇસમાં તમને સારું એવું કલેક્શન જોવા મળી જશે. અને કલેક્શન એ ખાસું એવું છે કે તમને તો ગમે એવું.
જો મમ્મી પપ્પા અને બા ને આજે અચાનક બેસવા આવ્યા છે ને તો મેં મૂકી દીધી છે અહીંયા ચા. તો ચા જ્યાં સુધીમાં ધીમો આપણે ગેસ કરી દઈએ, ચા મોળી બનશે પછી ગળી બનશે. અને અહીંયા જો બધા બેઠા છે ને મસ્ત મસ્ત વાતો કરે છે.
કે આમાં ઇન્જેક્શન આવે. મેં કીધું હોય બાપા, 20,000નું મહિને ને મહિને તને ક્યાં દેવા આવવા?
તો ઈ તો તમે ઈ એનું કયો, આના ભાભીને ઓપરેશનમાં બે વાર, શેનું ઓપરેશન હતું?
વિસલ હતી ને આ કંઈક એને તકલીફ હતી, હા, ત્યારે જ.
હા.
કઈ નથી કેતા બીપી વધી ગયું.
હા, તો બીપી વધી જાય, લઈ જાય અંદર.
હા, તો આ બધા આ અંદર લઈ ગયા ને તો એ અહીં રાહ જોવે કે આ ઓલી એક ઓલી પેલી લઈ ગયા તો એને બીજી, હા, તો એ પાછળથી વાત.
તો બધા એવી વાતો કરે છે કે મને આ થાય છે, મને ઓલું થાય છે, ઓલાને ઓલી તકલીફ છે. આજે મમ્મી દવાખાને ગયા હતા એટલા માટે બધી બધી વાતો કરે છે, ઓલાને આમ થયું, ઓલાને આમ થયું. તો ભાઈ બધા ભેગા થયા હોય ને તો આવી જ કંઈક વાતો થતી હોય. હવે આપણે નાના ને તો આમાં હું બોલું કે મને શું થાય છે, આપણી તકલીફ આપણે જ જાણીએ. તો હું આવી બધી વાતો તમારી ઘરે થાય છે કે નહીં કમેન્ટ કરજો. અને સાથે સાથે આપણે ફટાફટ ફટાફટ થોડીક ચા બનાવી નાખીએ મસ્ત મજાની અને બધાને આપી દઈએ.